ગીર સોમનાથ, મહેસાણા, ભાવનગરમાં ખેતીને ભારે નુકસાન. ગીર સોમનાથ જિલ્લાના 6 તાલુકામાં 49 ગામોમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે. જિલ્લામાં 155થી વધુ ગ્રામસેવકો અને વીસીસી કરી રહ્યા છે સર્વેની કામગીરી. સુત્રાપાડા તાલુકાના 47 ગામોમાં 7 ટીમો ગ્રાઉન્ડ પર ઉતરી છે. ભાવનગરમાં પણ કાલથી શરૂ કરવામાં આવશે સર્વેની કામગીરી. જિલ્લાના 10 તાલુકામાં નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવશે. તો જિલ્લામાં 4 લાખ હેક્ટરમાં કૃષિ વાવેતર થયું છે, જેમાંથી 3 લાખથી વધુ હેક્ટરમાં માત્ર કપાસ અને મગફળીનું વાવેતર થયું છે. મહેસાણાના વિજાપુરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે. માવઠાને પગલે ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો. પલળેલી મગફળીના ભાવ અડધા થઈ ગયા છે. મગફળીમાં ફૂગજન્ય રોગો પણ દેખાવા લાગ્યા છે. વિજાપુર તાલુકાના રણસીપુર સહિતના 7થી 8 ગામોમાં વાવેતરને સીધી અસર થઈ છે. તો ખેડૂતોને મગફળીમાં વાવેતરનો ખર્ચ એક વીઘાએ 20થી 25 હજારનો થતો હોય છે, જ્યારે એક વીઘે માત્ર 3થી 4 હજાર જેટલો નફો મળે તેવી પણ આશા છે. ઉપરથી સરકારી ખરીદી જો યોજનાઓમાં પણ પલળેલી મગફળી સ્વીકારતી ન હોવાથી ખેડૂતોને વેપારીઓ પાસેથી ઓછો ભાવે મગફળી વેચવાની ફરજ પડી રહી છે. પશુઓ માટેનો ઘાસચારો પણ કાળો પડી ગયો છે. સુરતમાં કમોસમી વરસાદ બાદ પ્રશાસને શરૂ કરી છે સર્વેની કામગીરી, જ્યાં ડાંગર અને શેરડીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. મુકેશ પટેલે ખેડૂતો સાથે ચર્ચા કરી વહેલી તકે સર્વેની નુકસાનીનું વળતર ચૂકવાશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું.